વર્ષો પહેલા બારોટ, ભાટ, ચારણ, મેર તથા અન્ય વાર્તા રસિકો પાસેથી સાંભળવા મળેલી વાત હું આજે તમને જણાવવા જઈ રહ્યો છું કે જ્યારે રામ રાવણનું યુદ્ધ થયું ત્યારે તમામ લંકાના લડવૈયાઓ યુદ્ધમાં માર્યા ગયા. ત્યારબાદ રાવણ પોતે ભગવાન રામ સામે યુદ્ધે ચડ્યો અને ભગવાન શ્રી રામે તેમનો પણ વધ કર્યો. રાવણ ધરતી પર ઢળી પડ્યો અને પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. રાવણ તેના અહંકારના કારણે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હતો. ત્યારે મંદોદરી આવી અને એ રાવણનું માથું પોતાના ખોળામાં લઈને કલ્પાત કરવા માંડી. આ ઉપરાંત જ્યારે રાવણના છેલ્લા શ્વાસ ચાલી રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી રામે લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, આ ધરતી પરથી એક મહાન વિદ્વાન વ્યક્તિનો આત્મા હવે વિદાય લઈ રહ્યો છે. આવનારા યુગમાં આવો વિદ્વાન અને રાજનીતિજ્ઞ વ્યક્તિ હવે પછી ક્યારેય જન્મ નહીં લે. તેથી એનો આત્મા એનું શરીર છોડે તે પહેલા તેની પાસેથી રાજનીતિના પાઠ શીખી લો. હે લક્ષ્મણ, એક ઉત્તમ રાજા બનવા માટે આ ખૂબ જ જરૂરી છે. શ્રી રામના કહેવાથી લક્ષ્મણ રાવણ પાસે ગયા. રાવણના માથા પાસે ઊભા રહીને પોતાના આવવાનો હેતુ જણાવ્યો. મૃત્યુશૈયા પર પડેલો રાવણ ખડખડાટ હસવા લાગ્યો કે હે લક્ષ્મણ, જ્ઞાન મેળવવું હોય તો પહેલા મારા પગ પાસે ઊભા રહીને મને પ્રણામ કરો. એક યાચકે પોતાની મર્યાદા ના ભૂલવી જોઈએ. આ સાંભળીને લક્ષ્મણ ધુવાપુવા થઈ ગયા અને પ્રભુ શ્રી રામ પાસે પાછા આવ્યા અને કહ્યું, હે પ્રભુ, આ અભિમાની મરવા પડ્યો છે પણ એનું અભિમાન છોડતો નથી. એની પાસે મારે રાજનીતિ કેવી રીતે શીખવાની? ભગવાન શ્રી રામ તો બધું જ જાણતા હતા. તેમણે લક્ષ્મણને ઉપદેશ આપીને આવી સુવર્ણ તકનો અમૂલ્ય લાભ લેવા ફરીથી જવાનું કહ્યું. લક્ષ્મણ રાવણ પાસે ગયા અને ભાથામાંથી તીર કાઢીને રાવણના પગમાં નતમસ્તક કર્યા. રાવણ લક્ષ્મણની નમ્રતા સામે ટાઢા પડ્યા. રાવણે લક્ષ્મણને રાજનીતિના પાઠ ભણાવતા કહ્યું, હે લક્ષ્મણ, એક ઉત્તમ રાજ્યકર્તાએ દરેક નાનામાં નાની વ્યક્તિને પણ ક્યારેય તુચ્છ ના સમજવી અને બીજી વાત એ કે પોતાનાઓથી ક્યારેય વિખવાદ ના કરો, કારણ કે એ દુશ્મન સાથે મળીને આપણા પર ખૂબ જ મોટું સંકટ લાવી શકે છે. તેમજ જો કોઈ સારું કાર્ય કરવાનો વિચાર આવે તો તેનો તાત્કાલિક અમલ કરવો, એમાં મુહૂર્ત જોવા ના બેસવું. સારો વિચાર આવવો એ જ શુભ ફળની નિશાની છે. આ ઉપરાંત રોગ, વ્યાધિ તથા દુશ્મનોને ક્યારેય સામાન્ય ના સમજવા. જેવા ઉગતા હોય તેવા જ એમને ડામી દેવા. હે લક્ષ્મણ, મારી પાસે હવે વધારે સમય તો નથી, પણ જો હું વધારે જીવ્યો હોત ને તો મારે આ દરિયાના પાણીને ખારામાંથી મીઠા કરવા હતા, જેથી આવનારા સમયમાં લોકોને પીવાના પાણીની સમસ્યા ના રહે. અને યમરાજને બાંધીને હું એને ખૂબ જ મારવા પણ માંગતો હતો, જેથી કોઈ વ્યક્તિની ઈચ્છા વિના યમરાજ ગમે ત્યારે કોઈનો જીવ ના લઈ શકે. હે લક્ષ્મણ, જો મારી પાસે સમય હોત ને તો હું ધરતીથી સ્વર્ગ સુધીની નિસરણી બનાવવા માંગતો હતો, કારણ કે જ્યારે માણસ વૃદ્ધ થાય ત્યારે પોતાની મરજીથી જાતે નિસરણી ચડીને સ્વર્ગમાં જઈ શકે.
પરંતુ મેં મારા આ બધા વિચારને વિચારો જ રહેવા દીધા, એના અમલ માટે કોઈ કોશિશ જ ના કરી. જો તમે મારા આ કહેલા રાજનીતિના ઉપદેશોને ધ્યાનમાં રાખીને કાર્ય કરશો તો તમે એક ઉત્તમ રાજ્યકર્તા બની પ્રજાનો અપાર સ્નેહ મેળવશો. આટલું કહીને રાવણે હંમેશ માટે પોતાની આંખ મીચી દીધી અને લક્ષ્મણ શ્રી રામ પાસે પરત ફર્યા. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો. ધન્યવાદ.